એક બાજુ મેળો અને બીજી બાજુ ટ્રાફિક. દયાપરમાં આજે શુક્રવાર 20મો રોજો એટલે કે મેળો. એક બાજુ મેળો અને બીજી બાજુ ટ્રાફિક. દયાપર ટ્રાફિક હવે માથાનો દુખાવો બની. લખપત તાલુકાનું મુખ્ય મથક દયાપર શુક્રવાર અને 20મો રોજો એટલે કે મેળો. આજરોજ શુક્રવારના 20મો રોજોના દયાપરમાં ફૂલ ટ્રાફિક રહી હતી. રમજાન મહિનામાં ખરીદારની તમામ જગ્યાએ બહુ જ ભીડ જોવા મળી હતી. કાપડની દુકાન, કરિયાણા દુકાન, શાકભાજી, ફ્રૂટની દુકાન તમામ જગ્યાએ ફૂલ ટ્રાફિક જોવા મળી હતી. દયાપર તાલુકાનું હેડગામ છે, જ્યાં નાના મોટા વાહન ધારકો જ્યાં મન ફાવે ત્યાં વાહન પાર્ક કરી નીકળી જતા હોય છે અને 3થી 4 કલાક સુધી રિટર્ન આવતા નથી. તમામ લખપત તાલુકાના ગામડાઓનું એક જ કહેવું છે કે નાના વાહન તેમજ ફોર વ્હીલર વાહન મેન બજારમાં અવરજવર ઓછું કરે તેમજ ખરીદારી સમયે લોડિંગ વાહનો ચાલુ રહેતા હોય છે, તેના કારણે ટ્રાફિક જામ રહે છે. એના માટે કંઈક રસ્તો નીકળે તેવું સર્વ ગ્રામજનો તેમજ જાગૃત મહિલા જણાવી રહી છે કે દયાપર પોલીસ સ્ટેશન ખરેખર લાલ આંખ હવે બતાવવી પડે. મીડિયા સમક્ષ બહેનો તેમજ જાગૃત નાગરિક જણાવી રહ્યા છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.